પાનવાડી વિસ્તારમાં આવેલા ડોક્ટર બાબા સાહેબ હોલની અસુવિધાના પગલે કોંગ્રેસના એસસી વિભાગ દ્વારા આવેદનપત્ર પાઠવાયું. પાનવાડી વિસ્તારમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલની અંદર સ્ટેજ લાઇટ, બારી બારણા અસ્તવ્યસ્ત તેમજ ગરમીના કારણે પંખા અને સેન્ટ્રલ એસી હોલ સહિતની સુવિધાઓથી વંચિત છે, જેને પૂર્ણ કરવા માટે શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
એનું નિરાકરણ થવું જોઈએ, પણ એ નથી. આધુનિક ટેકનોલોજી સાથેનો એ હોલ આવનાર દિવસની અંદર ભાવનગરની પ્રજાને વાપરવા મળે અને મૂળ કચેરી સુધી પહોંચાડી અમને આની જે લાભ છે સમયસર મળે એ બાબતને ધ્યાનમાં રાખીને અમે આવેદનપત્ર દેવા.
આજ રોજ ભાવનગર શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ દ્વારા પાનવાડી ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ બાબતે નાયબ નિયામક સાહેબશ્રીને હોલ બાબતે આવેદનપત્ર આપવા આવેલ છીએ. મુખ્ય બાબત એ છે કે હોલની અંદર રિનોવેશનની જરૂરિયાત છે. અરસપરસ મોટા પ્રમાણમાં ઘાસ ઉગેલો છે, પ્રાથમિક સુવિધાઓ કોઈ નથી. એવી જ રીતે ત્યાં લેડીઝ અને જેન્ટ્સ માટેના સંડાસ બાથરૂમ જે ટોયલેટ છે એ પણ કોઈ માણસનો ઉપયોગ કરી શકે એવી પરિસ્થિતિમાં છે. ત્યાં પ્રાથમિક વ્યવસ્થાનો અભાવ જોવા મળે છે. એ બાબતને ધ્યાનમાં રાખી અમે નિયામક સાહેબને આવેદનપત્ર આપી રહ્યા છીએ કા એ હોલ છે એને નવી આધુનિક ટેકનોલોજી સાથે બનાવવામાં આવે, એસી જેવી સેન્ટ્રલ એસી જેવી વ્યવસ્થા કરવામાં આવે અને ત્યાં ભાવનગર શહેર મધ્યસ્થની વચ્ચે આવેલો હોવાથી ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ, શૈક્ષણિક કાર્યક્રમ, અનેક કાર્યક્રમો ત્યાં થતા હોય છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે જે હોલની અત્યારે હાલત છે એ ખૂબ જ દયનીય છે, તો એને યોગ્ય કરવા માટે થઈ અને અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ.